સંસ્કાર રૂપી સંપત્તિ મોટી છે. આપણી સંપત્તિ જ્યાં પૈસા ટકાને બધું સમજીએ છીએ એ તો જરૂર છે, એટલા માટેની વસ્તુ છે, અંતે કશું કામ આવતું નથી. પણ સાચી સંપત્તિ છે શું કે ભગવાન રૂપી સંપત્તિ, આપણી સંસ્કાર રૂપી સંપત્તિ, ધર્મરૂપી સંપત્તિ, સત્સંગરૂપી સંપત્તિ, સદાચાર રૂપી સંપત્તિ, આ બધી સંપત્તિ છે. એ જેટલું હોય તે માણસની કિંમત છે. ભલે ને એક સાવ સામાન્ય છે તો સમજે કે આ ભાઈ એટલે કહેવું પડે સો ટકા સો ટકનું સોનું, કોઈ દાડો કોઈનું ખોટું કરે નહીં, કોઈનું ખરાબ કરે નહીં, કોઈની સાથે અનીતિ ના કરે, કોઈની એવા માણસ. પૈસે ટકે સંપત્તિ ના હોય પણ સંસ્કારરૂપી સંપત્તિ છે. માણસ બીજાનું સારું કરવા જ ઈચ્છે, કોઈનું ભલું કરવા જે છે, કોઈને સારો માર્ગદર્શન જ આપે, પેલો ખોટું આપે, એને એને પેલા માણસને કઈ રીતે ખોટું ખોટે રસ્તે ચડાવી અને પોતાની સંપત્તિથી એની વધી ના જાય તો એને માટે પણ થાય. એટલે ઘણી આ બધી રીતિઓ છે. પણ જેને સારી સંપત્તિ પહેલેથી જ મળી છે કે ભાઈ આપણે કોઈનું ખરાબ કરવું જ નથી, કોઈને આપણે ખોટા રસ્તે લઈ જવા નથી અને સારી રીતે કરવા છે, તો એ સંસ્કાર જો એના પહેલાં દ્રઢ થયા હોય તો એને શું કહીએ છીએ આપણે? ગર્ભ શ્રીમંત. ગર્ભ શ્રીમંત એટલે સમજ્યા માતાના ઉદરમાંથી સંસ્કાર પડે. પ્રહલાદને ગર્ભમાંથી હતા, પ્રહલાદ છે એની માતાના ઉદરમાં હતા ત્યારથી નારદજી આવીને જ્ઞાન કાઢ્યું અને આ ભગવાન સર્વથી મોટા છે, એના ભજવાથી જ કલ્યાણ થાય છે, એમાંથી જ ભજા થાય છે, કારણ એ મોટી સંપત્તિ છે. એટલે એ સંપત્તિનું જ્ઞાન આપી દીધું, પ્રહલાદ જન્મ્યા તેની સાથે ભજન કર્યું. તો આજે એ બીજી દીકરીઓ કોઈ નથી, પણ આજે પ્રહલાદનું આખ્યાન આપણે સારી રીતે સાંભળીએ છીએ. એટલે કહેવાનું છે કે એ ગર્ભ શ્રીમંત કહેવાય કે એ દુનિયામાં ગમે ત્યાં જાય અને ગમે એવી સંપત્તિ મળે તો પણ એમાં લેવાય નહીં. આપણો શહેર ગયા હોય ને પાર્ટીમાં, આપણો મિત્ર કે ખરેખર ચાલ, આપણે કે ના ના નથી કરવું, ઘણું સમાજમાં હોય, પણ પેલો કે દોસ્ત તું શું સમજે, આવી અત્યારે દુનિયા આવી છે એમાં આપણે આ બધું કરવું જ જોઈએ. એ જે તે કરે ને આપણે તું આવી તો ખરો, પછી તારે ના લેવું જ ના લે, પણ આવતો ખરો, એમ કરીને લઈ જાય. અને ત્યાં જઈને બધું ચાલતું હોય ફર્સ્ટ ક્લાસ, આપણે છે ને કે લાવન તારા લઈ લે, એમાં કંઈ ક્યાં સ્વામી જોવા આવવાના છે, કોણ ભગવાન જોવે છે, કોને ભગવાન દીઠા છે ને ક્યાંનો વિમાન લઈને ભગવાન તેડવા આવ્યા છે, બધું બધું ગપે ગપ છે એમ કરીને પેલું મોસાર કે જે પાર્ટીમાં થતું હોય બધું ખાઈ લે. એટલે એવો આપણો વિચાર પડી જાય. પણ દ્રઢ વિચાર હોય અને આ સંપત્તિ મારે સાચવવી છે, ભગવાન રૂપી, સંસ્કાર રૂપી, ધર્મરૂપી, કુટુંબની ભાવનાઓ, સામાજિક ભાવનાઓ, રાષ્ટ્રીય ભાવનાઓ, એટલે સંસ્કાર મોટા મોટા એ છે કે જેને આપણે આધ્યાત્મિક સંપત્તિ કહીએ છીએ, આધ્યાત્મિક સંસ્કારો કહીએ છીએ. એ આપણા સંસ્કારો આપણા જીવનમાં દ્રઢ કરવા.